સુરતમાં અસામાજ તત્વોનો આતંક વારંવાર સામે આવ્યો ત્યારે સુરતના પાલ ઉમરા બ્રિજ પાસે ઘર નજીક અસામાજિક તત્વોથી પરિવાર ત્રાહીમમ પોકારી ઉઠ્યું છે સુરતમાં પાલ ઉમરા વિસ્તારમાં આવેલ પટેલ સ્ટ્રીટમાં એક પરિવારે અસામાજિક તત્વોથી પરેશાન થઈ મીડિયાનો સહારો લીધો છે પાલ ઉમરા બ્રિજ નીચે પટેલ ફળિયામાં રહેતા એક પરિવારના ઘર નજીક પાનનો ગલ્લો આવેલો છે જ્યાં મોડી રાત સુધી અસામાજિક તત્વોનો અડ્ડો જામેલો હોય છે આ અસામાજિક તત્વો દ્વારા પરિવારને ગંદી ગંદી ગાળો આપવામાં આવતી હોવાનો પરિવારજનો દ્વારા આક્ષેપ કરવામાં આવ્યો છે તો આવતા જતા પરિવારજનોને પરેશાન કરવામાં આવી રહ્યા હોવાનો પણ આક્ષેપ કરવામાં આવ્યો છે તો આ અંગે કોઈ ફરિયાદ કરવામાં આવે તો અસામાજિક તત્વો દ્વારા પરિવારને ધમકી પણ આપવામાં આવી રહી છે અને આ અંગે પરિવાર દ્વારા પોલીસમાં પણ ફરિયાદ દાખલ કરાવાઈ છે તેમ છતાં કોઈ પગલાં ના લેવાતા આખરે પરિવારે મીડિયા સમક્ષ રજૂઆત કરી હતી અને આ પાનનો ગલ્લો ઘર પાસેથી દૂર થાય તેવી માંગ કરી હતી મારું નામ ઋષિ નવીનભાઈ પટેલ છે ઉમરા ગામ પટેલ ફર્યું અહીં ગલ્લો પાંચ વર્ષની આસપાસ ચાલતો આવેલ હોય અને સિગારેટ વગેરેનું વેચાણ થતું હોય જેથી અહીં કસ્ટમરો ખૂબ પ્રમાણમાં આવે છે અને ન્યૂસન્સ ફેલાવે છે ટોળાઓ વળીને અમારા અવર જવરના રસ્તામાં ઊભા રહે છે અને ગમે ગમે તેમ કોમ્મેન્ટ પાસ કરે છે અને આટલી બત્રીસો કમ્પ્લેન કર્યા પછી પણ એસએમસી જો કંઈ કરતી નહીં હોય તો એ ગલ્લાવાળા પાસે શું મસલ્સ પાવર હશે કે મની પાવર હશે એનો ખ્યાલ નથી અમને પણ આ સમસ્યાનો નિકાલ હજી સુધી કરવામાં આવ્યો નથી પોલીસ ફરિયાદ પણ કરવામાં આવેલ છે વારંવાર પણ આનો નિર્ણય હજુ સુધી કંઈ આવ્યો નથી આવા જવા માટે હાલમાં એક જ રસ્તો છે ગલ્લો એના ઘરની બહાર જ ચલવે છે હા હા એ જ રસ્તા પર આવેલ આવેલ છે અને વારંવાર કમ્પ્લેન કર્યા પછી હજુ સુધી એસએમસી કે કોઈ વ્યક્તિ જોવા આવેલ નથી અને એસએમસીના સાહેબોને ફોન કરવામાં આવે છે તો એ લોકો કહે છે કે તમારી પર ફોન આવશે અને એન્ક્રોચમેન્ટ રિમૂવ પ્રિટિકલી એવી રિમાર્ક્સ નાખીને કમ્પ્લેનો બંધ કરી દેવામાં આવે છે લોકો ગલ્લા પર ગલ્લા પર લુખા તટવો ટપરીઓ લેડીસો વગેરે પણ સિગરેટો પીવા આવે છે ઘરવાળા ત્યાં એ ત્યાં એ જગ્યા પરથી જાય છે તો ગોમેન્ટો પાસ કરવામાં આવે છે તથા રસ્તો રસ્તામાંથી માટે હટવામાં કહેવામાં આવે છે તો કસ્ટમરો ઝઘડો કરે છે જેથી અમારે છેવટે પોલીસ કમ્પ્લેન કરવામાં આવેલ છે અને એમના સુરેશ દેવજીભાઈ ઉમરીકર જેમનો ગલ્લો છે કમુબેન દેવજીભાઈ ઉમળીકર એમની માતા છે અને એમની સિસ્ટર જે સંગીતાબેન નિલેશભાઈ ઉમરીગઢ જેઓ સાસરેથી ગંડી ગંડી ગાળો આપવા માટે અહીં આવે છે તો જાતિ વિષયક પણ ગાળો દેવામાં આવેલ છે જેથી અમારે આ કોઈ નિકાલ નહીં આવેલ હોય અને ઝડપથી કોઈ નિકાલ આવે આના માટે એવો આપને વિનંતી છે